આ ટોમ છે ને આ જેરી છે, એ બે વખત ખાવા માટે આવ્યા, પણ અમે એને નથી ખવડાવ્યું કારણ
કે કાલે સવારે મોર્નિંગમાં તો પાછું મારે નીકળી જવાનું છે, મારે ટ્રેન છે.
હું જો કે સારો જ લાગુ દર વખતે, because હું છું જ મસ્ત મસ્ત. Welcome back to my another video. સવારના નવ વાગી ગયા છે અને આપણે બ્રશ લઈને બ્રશ કરવા માટે બેસી ગયા છે.
क्या बोला तूने?
કાલના બ્લોગમાં તમે જોયું, બહુ મજા આવી. પાઉંભાજી ખાધી હતી, મેં પાઉંભાજીનો video નથી નાખ્યો
શાબાશ.
કારણ કે હું તો હું છું, હું ગમે એ કરી શકું. અત્યારે પણ તમે જોઈ શકો છો કે મારો અવાજ થોડોક નીકળે, થોડોક અંદર દબાઈ જાય છે. તો અત્યારે તો બ્રશ કરી લઉં છું કે હું ઓફિસે નથી, તમને ખબર છે, રેલવે સ્ટેશન હતો એટલે ક્યાંક તો બહાર જ હોય. તો હું આવ્યો છું અત્યારે જેતપુર, જેતપુર, જેતપુર. તો વાંધો નહીં, પહેલાં બ્રશ કરી લઉં એટલે થોડોક અવાજ મારો ક્લીન થઈ જાય. તો જોઈએ, હરખું થઈ જાય તો વાંધો નહીં, બાકી પછી આપણી બાકાજી તો ચાલુ જ રહેશે. મોજ કરો. તો ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈ ગયા છે અને તમે સાંભળી શકો છો મારી પાછળ મકાનો છે ને મકાનોની અંદર અત્યારે આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો એ લોકોની સીટીયું વાગી રહી છે. અને આજે જો કે થોડુંક તબિયત આપણી તો બરોબર છે, તબિયત થોડીક આપણી બહુ મસ્તની છે. અને વેચવાવાળાની બધી જો વાસણવાળો વેચવા નીકળ્યો, જો વાસણ વેચવાવાળો નીકળેલો છે. અને આપણે કંઈ વાસણ લેવાના નથી એટલે જો કે કંઈક એવું નથી. જો કે વાળ મેં આજે ધોયા છે તો થોડાક આમ સિલ્કી થઈ ગયા અને નીચે પડી જાય છે, એટલે હાથમાં નથી આવી જતા. તો વાંધો નહીં, તમે જોઈ શકો છો તડકો થોડીક ખાવો પડે, કારણ કે આપણે પહેલાં જ વિડીયોમાં કીધું હતું કે તડકો થોડોક ખાવો જોઈએ, દિવસે દિવસે તડકો ખાવો જોઈએ. તડકો ખાઈએ તો થોડુંક આપણે વિટામિન મળે, પણ હજી મને ખબર ના પડી, કોઈ કોમેન્ટ ના કરી કયું વિટામિન મળે છે.
बेटा, तुमसे ना हो पाएगा।
તો વાંધો નહીં, ચાલો આજના દિવસનું જે પણ હશે એ તમને આગળ બતાડું. બાકી આપણે જલ્દી જલ્દી વન કે કરી નાખો તો પછી આપણે હેર કટિંગનો મસ્ત video નાખીએ, કારણ કે તાર લગી મારા હેર કટ નહીં થાય તો તાર જલ્દી જલ્દી
अरे कहना क्या चाहते हो?
તો કે તડકો લાગી ગયો મને. તો હવે ચાલો અંદર જાઉં છું, પછી નિરાતે મળીએ. તો ફાઇનલી મિત્રો બપોરના સાડા ત્રણ વાગી ગયા છે અને જે નવી સિરીઝ આવી હતી આપણે પતાવી નાખી છે. શાહરૂખ ખાનના છોકરાની, આર્યન ખાનની નવી પિક્ચર નહીં સિરીઝ, વેબ સિરીઝ આવેલી હતી, પતાવી નાખી છે. એન્ડિંગ બહુ મસ્તનું થયું છે, એટલે એમ કંઈક આમ જોવાની મજા આવી. લાસ્ટ એપિસોડ પાંચમો, છઠ્ઠો અને સાતમો બહુ જબરદસ્ત હતો, એટલે જોવાની બહુ મજા આવી. ખાઈ પીને સૂઈ ગયા હતા. હા, તમે આગળ આવી જાઓ ભાઈ, તમે તમારું કંઈ કામ નથી અહીંયા, તમારું કામ પતી ગયું. જ્યાં લગી કામ હોય ત્યાં લગી જઈને રાખવાના હોય.
તો એનું કામ પતી ગયું છે એટલે સાઈડમાં મૂકી દઈએ. હવે થોડીક વાર સૂવું હોય તો સૂઈ જશું, બાકી કંઈક ગામમાં જશું તો ગામમાં તમને પાછું મુલાકાત કરીએ. તો ચાલો ત્યાં લગી બાય બાય. અને જો કે આજનો બ્લોગ થોડોક નાનો થશે તો સંભાળ લેજો. કાલે મળીએ નિરાંતે, કાલે કંઈક કરશું નવા જૂની. ચાલો.
તો અત્યારે આપણે નીકળી ગયા છીએ બહાર આંટો મારવા માટે. તમે જોવો ખાલી વાતાવરણ જો કેવું મસ્ત લાગે છે. અંધારું થઈ ગયું, હા, વાતાવરણ કેવું જબરું લાગે જો ખાલી તમે. અને આ છે અહીંયા બધા કિલ્લા, ચર્ચ જેવો માહોલ છે. અને આ બધી ગલિયું ખાંચા છે. ગલિયું ખાંચામાંથી નીકળીને આપણે હવે જવાનું છે રોડ ઉપર. તો ચાલો રોડ ઉપર મળીએ નિરાતે.
ઘરેથી નીકળી ગયા છે અને આપણે ખાવા આવી ગયા છે પિઝા અને બર્ગર. એકસો વીસ રૂપિયાનું બિલ બનાવી નાખ્યું છે. હવે જોઈએ શું શું ખાઈએ.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પિઝા અને બર્ગર ખાવા માટે. તમે જોઈ શકો છો, જો બર્ગર કેવું છે, જો એક્સ્ટ્રા ચીઝ બર્ગર છે. તો જેને ખાવું હોય એ તમે તમારે આવી જાજો, મારા તરફથી હું નહીં ખવડાવું, તમે તમારા પૈસાનું ખાઈ લેજો. અને આ જો ટોમ એન્ડ જેરીઓ તમારી ભેગા આવ્યા છે ખાવા માટે. જો આ ટોમ છે ને આ જેરી છે, એ બે વખત ખાવા માટે આવ્યા, પણ અમે એને નથી ખવડાવ્યું, કારણ કે કારણ કે એ છે ને બે થોડાક નખરા કરતા હતા, એટલે પછી ના પાડી દીધી. નખરાવાળા માણસ અમારી ભેગા હાલે જ નહીં. જો હમણાં તમને બતાવું, જો જો સોસનો તો પૂરેપૂરો ઇસ્તેમાલ કરી લેવાનો હોય. ત્યાં બહાર જાવ ને સોસ તો પહેલાં વાપરવાનો. આમ જો પંખા અમારી કોર નથી પણ હવા આવે છે, ખબર નહીં કેમ. પંખો બીજી કોર ને અમે અટાણે અહીંયા બીજી કોર ઊભા અહીંયા, તોય પંખાની હવા અમારી પાસે આવતી જ નથી. પણ આ તો વિડીયોમાં કેવું પડે આવે છે. બાકી ગરમી માટે અને ગરમ ગરમી થાય છે, પણ હાલે રાખે હું, વાંધો નહીં. ચાલો તો નિરાતે મળીએ.
તો ત્યાંથી નીકળીને આપણે આવી ગયા છે સોડા પીવા માટે. જોઉં તમે આખો રસ્તો જોઉં, બહુ મસ્ત રસ્તો છે અને સોડા પણ બહુ મસ્ત મળે છે, એટલે આપણે અહીંયા જ સોડા પીવા આવીએ છીએ. હવે સોડા પીને આપણે પાછા વયા જશું. તો ચાલો.
તો ફાઇનલી મિત્રો, પિઝા, બર્ગર અને સોડા ત્રણ વસ્તુ ખાઈને અત્યારે આપણે આવી ગયા છે પાછા દુકાન તરફ. અને ફૂલ પેટ થઈ ગયું છે આપણું અત્યારે. એટલે હવે જો કે રાતના જમવાનો તો કંઈ પ્લાન છે નહીં, પણ જો કે જમવું તો પડશે, કારણ કે એમને એમ તો નહીં ભેગું થાય, કારણ કે આપણે અત્યારે આપણી રૂમમાં એટલે કે આપણી ઓફિસમાં નથી, નકર તો ના જમવું હોય તો ચાલે, પણ અહીંયા તો ખાવું પડે ભાઈ. તો જોઈએ રાતના હવે શું પ્લાન છે શું નહીં, રાતના ખાધા પછી કે નીકળવું કે નથી નીકળવું, કારણ કે કાલે સવારે મોર્નિંગમાં તો પાછું મારે નીકળી જવાનું છે, મારે ટ્રેન છે, તો કાલે સવારના મોર્નિંગમાં તો નીકળી જવું છે, એટલે હવે બીજું કંઈ તો છે નહીં. તો ચાલો નિરાતે આગળ મળીએ, કંઈ હશે તો બતાવીશ તમને. ધરાઈ ગયો હું, મજા જ આવી ગઈ બાકી. અને એક વખત તમે કહો તમે જેતપુર સાઈડ આવો તો પાર્થભાઈ અમારા કીધું હતું કે ભાઈ તમે બર્ગર ને પિઝા ખાજો, તો એના કારણે એના કહેવાથી જ હું પિઝા ને બર્ગર ખાવા ગયો હતો. પણ નહીં, એમ જોવા જાય તો એ સારું હતું, વાંધો નહોતો આવ્યો એમ. તો વાંધો નહીં, ચાલો અવાજ હવે થોડોક વધી ગયો ટ્રાફિકનો, તો નિરાતે મળીએ.
તો સાંજે તો સાંજના તો સાંજના નવ વાગી ગયા છે મિત્રો, નવ તો નહીં, સાડા નવ વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ઘરે. જો કે મસ્ત લાગુ છું, લાગુ છું કે નહીં? હું જો કે સારો જ લાગુ દર વખતે, because હું છું જ મસ્ત મસ્ત. તો તમે તમારે મારી ઉપર લાઈન મારી હોય ને, સોરી, હા, મને તમારા નંબર દેવા હોય તો આપી શકો છો,
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
વાંધો નહીં. પણ તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે, કારણ કે સોડા પીધી છે, પિઝા ખાધા છે, બર્ગર ખાધા છે, તો બહારનું ખાધું છે, તો પછી થોડુંક તો ભાઈ સહન કરવું પડે, એમાં કંઈ ના નહીં. એટલે તમને મારા અવાજ ઉપરથી લાગતું હોય છે અત્યારે કે ભાઈ તમે જોઈ શકો છો કે કેવો અવાજ આવે છે. થોડોક વચ્ચે સારો થઈ ગયો તો પણ પછી પાછો હતો એવો થઈ ગયો અત્યારે. તો એ વાંધો નહીં, આપણે દવાનો એક ડોઝ હજી પડ્યો જ છે, તો એ ડોઝ પી લેશું, એટલે કંઈ વાંધો નહીં આવે તમે તમારે. અને આજનો બ્લોગ હવે અહીંયા પતાવી નાખશું. ભલે મને મને ખબર છે બાબા, તમે ના ના મને ખબર છે, હું સમજી ગયો તમે શું કહેવા માંગો છો કે આજનો ખાલી પાંચથી સાત મિનિટનો જ બ્લોગ થયો હે. પણ હવે હું કરમની કઠણાઈ અને તમારી બધાની મહેરબાની, કારણ કે એટલે હું થોડોક હે ને મારી ભેગું કોઈક બોલવાવાળું હોય ને તો મને એમ સાહસ વધારે થાય બોલવાનો. પણ અત્યારે હું એકલો પડી ગયો હતો થોડોક, તો પછી મારાથી જેટલું થયું એટલું મેં કર્યું હે. પણ સમજી લો કે દિવસના ડેઈલી સવારના નવ વાગે હું video નાખું, સાંજના નવ વાગે નાખું, અને મારો daily Vlog હોય જ સમથિંગ આઠથી દસ મિનિટની અંદરનો હોય જ, તો એટલો તો આપણે બનાવીએ જ છીએ એમ સાતથી આઠ મિનિટનો કન્ટિન્યુ Vlog બનાવીએ છીએ, તો વાંધો નથી આવતો. તમારો સારો મીન્સ કે સારો રિસ્પોન્સ મળે. તો વીસ દિવસથી કન્ટિન્યુ video નાખું, હજી હું જોઈશ કન્ટિન્યુ આપણે એકવીસ દિવસ લગી, એના પછી ત્રીસ દિવસ લગી, એના પછી ચાલીસ પચાસ સાઠ, તમને આપણે નાખવાની જ વાત આવે. તમે તમારે કયો, તમે તમારે હોય એટલા લેતા જ આવો આપણે, એટલે કોઈની મનની મનમાં ના રહે એમ.
ये क्या कर रहा है? पागल हो गया क्या?
પણ જો કાંઈ એવું લાગુ છું હેન્ડસમ, મને એમ લાગે છે, પછી તો ખબર નહીં, તમે બધાને ખબર હોય ભાઈ કેવો લાગુ. તો વાંધો નહીં, ચાલો નિરાતે મળીએ કાલના બ્લોગમાં, કારણ કે કાલે પાછો હું જોબ ઉપર જવાનું છું, તો કાલે નવી પાકાચીકી બોલાવી આવીશ. બાય.